મારે ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા અમરેલી જિલ્લાના ઘરફોડ ના મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લા માંથી અહીંયા આવી ગયો હોય અમરેલી નો ઘરફોડ નો ડેટા છે ગુજરાત નો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળા આ વખતે નવો રસ્તો લીધો એવું એવી બને

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન ને જોતા હોય છે એની ઉપર આપણે કેમેરા અમે જાજી ચર્ચા નથી કરવી ઘણીવાર બરાબર પણ ઈ પ્રેઝન્સ જે છે એ પ્રેઝન્સ તો બહુ આસાનીથી પકડાઈ જાય એવું વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવા નહીં એક માણસ ગાડી લઈને આમ ઉભો રહે એક માણસ અહીં ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણ ઇન વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના દે સંજોગોને તો એ તો બહુ સ્વાભાવિક આ ભાગના ગુનાઓમાં મોબાઈલનો યુઝ થાય તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો 6 મહિનાના સરેરાશમાં આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર ક્યાંય પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઈમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ એમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી કે અમુક કેસોમાં

ભૂતકાળમાં જેટલી આવી ઘરફોડની ઘટના બની એક રાગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ એમાં બધા સંમત થશે અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળીનો વેચાણ કરવામાં આવે ને જે રોપડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દુષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે હોય હોય એટલે એટલે એની હિંમત વધી છે છે કે હું ગમે એવું કરીશ મારે સેટિંગ મને છોડાય લે છે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના ના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકોને છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનું પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે કરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવા જ હોય છે તમે માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવો પડશે ને કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપવો પોલીસ તંત્રમાં માં કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનું ખૂન કરવાની કેવી રીતે અવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટર્બ છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી જાય તો ક્યારે થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ ઘણી વાર સામાન્ય સુખાકારી બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ઢું પીપળિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત માટે બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે આ બાબતે સરપંચને લેખિતમાં તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો કારણ કે જયારે આવો અઘાઠિત બનાવવો ને તો એમાં અમને ઉપયોગી અહીંયા રોપડીયા ગામ તારાસ ગોપાલભાઈ આવ્યા છે

એમાંથી મોટા ભાગના લોકોમાંથી દારૂ પીવાની ટેવ વાળા રોજ રાતે પી જવા વાળા હશે નહીં હોય તો તો દારૂ બેફામ મળતો હશે માનો કે બે પોટલી પી જાય પછી ગમે એનું ફોન કરી તો જયારે આટલી બધી ક્રાઇમ એક નથી સિકવન્સ ઓફ ઇવેન્ટ છે દારૂ પીધો છે કોઈએ વેચ્યો છે દારૂના નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરીશ તો લાગી લાગી નાખ્યો સિક્વન્સ ઓફ ઇવેન્ટ છે એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ફોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નોતી શહેરમાં કમાવા ગયા મા-બાપને આ રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે બધા આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા-બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસવારે બને અહીં બોલા કયા ગામમાં બનુ કાકચ પાસે બહવાડા બાવાડા ગામ માં આ અમરેલીની ઘટના છે જિલ્લાની બે બે વર્ષ થઈ ગયા બે વર્ષ પહેલા આવી જ ખૂનની ઘટના અમરેલી થઈ ગઈ કોઈ આરોપી પકડાણા નથી તો હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકોમાં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જશો ને ઓલા ખેતરે જશો અને બધું બધું કરશો રીલુ બને એવો કાર્યક્રમ પણ પછી શું

ઓહ ઓહ થઈ જાય હવે આમાં ગામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર કાંઈ આનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસથી અમે ગોચ્યું નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોય તો કેટલા દિવસમાં ગોત્યું કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય છે એમાં માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કૂતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીંતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપતો આરોપીઓ મારી મારીને ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફામ બનીને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં ગામ લોકોને કાલે વાત આપણે મોટાભાગના જ કહી જઈએ મેં કીધું હતું વહેલી તકે આરોપી પકડશે એવું નહીં દસ દિવસ કદાચ બે દિવસમાં આરોપી પકડાઈ ગયો તો ટેકનિકલ ડેટાને અમે જે મહેનત કરીએ છીએ એના આધારે બે દિવસમાં કે ત્રણ દિવસમાં ચાર દિવસમાં એ પકડાઈ જાય પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં મોટા ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે અમે આ વિઝિટેશનનો ગુનો છે કાયદાની ભાષા ભોગ બનનારના પરિવારે એવું જણાયું કે એસપી સાહેબે વિઝિટેશનના ગુનામાં આવવામાં કેટલા કલાક થયા વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગે ગુનો દાખલ થયો આઠ વાગ્યે પછી એસપી સાહેબ આવ્યા તો એમ ટેકનિકલ ભાષા મારી ખોટી વાત નહીં કરવાની ગામ લોકો નો ખબર પડતી હોય મને ખબર પડતી હોય બરાબર સારું એમ કહેવાનું છે કે વિઝિટેશનનો ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ તરત વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝિટેશન છે ડીવાયસપી નું વિઝિટેશન છે નોંધ આવી જોઈએ તમે બધા અમે આવી ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝિટેશન નું શું થયું બધું બધું થઈ જાય બિસ્રા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે કે આવી ગયા છે એવું થોડું હોય તો એનો તમે

આ કેસની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પહેલા કોને મળ્યો દારૂ પીધો નેતાને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને ટાપલી મારવાની હિંમત નથી થાતી ફૂન હિંમત આવી તો કોક તો છે એની પાછળ